દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે મારે હાડકા વિશે વાત કરવી છે. જ્યારે પહેલાંના જમાનામાં કોઈ ઓર્થોપેડિક ડૉક્ટરો નહોતા, એલોપેથી કોઈ પેઇન કિલર નહોતી, પ્લાસ્ટર ઓફ પેરિસ નહોતું કે પછી કેલ્શિયમની ટીકડીઓ નહોતી. આવા સંજોગોની અંદર તે વખતે પણ માણસોના હાથ પગ ભાગતા હતા, ફ્રેક્ચર થતું હતું, ત્યારે એ કેવી રીતે એને રિપેર કરતા હતા? તો મિત્રો, ખાસ યાદ રાખજો કે હાડકું જ્યારે તૂટે છે ને ત્યારથી જ એની જોઈન્ટ થવાની શરૂઆત થઈ જાય છે કુદરતી રીતે. તૂટેલા હાડકાને જોઈન્ટ કરવા માટેની કોઈ દવા નથી, કુદરતી રીતે એની જાતે જોઈન્ટ થાય છે. ડૉક્ટર શું કરે છે? તૂટેલું હાડકું જે છે એને એક્ઝેક્ટ એનો સાંધો મેળવી દે છે, નટબોલ્ટ કરે છે અથવા તો પ્લાસ્ટર મારે છે અને એક્ઝેક્ટ સાંધો એનો મેળવી દે છે અને એ જ પોઝિશનમાં મહિનો દોઢ મહિનો રહે એટલે એક્ઝેક્ટ પ્રોપર જગ્યાએ હાડકું એની જ રીતે સંધાઈ જાય છે. પણ જે સાધવાની પ્રક્રિયા છે, સંધાવાની પ્રક્રિયા છે, એ તો હાડકું તૂટે ત્યારથી સંધાવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે કુદરતી રીતે. મિત્રો, આજે પણ ગામડામાં ઘણા લોકો મેં એવા જોયા છે જે ગરીબ લોકો હોય છે, દવાખાને નથી જઈ શકતા, તો એમનું હાડકું ભાગી ગયું હોય, હાથનું હાડકું ભાગી ગયું હોય, તો હાડકું આમ અવરી સાઈડ આમ બહાર નીકળ્યું હોય, સંધાઈ ગયું હોય એની જાતે, અને તો પણ 2-4 મહિના પછી એ એકદમ વ્યવસ્થિત થઈ જાય અને કોઈ દુખાવો નથી રહેતો. હાડકું આમ સંધાયું ના હોય, એ પ્રોપર જગ્યા ના હોય એટલે બહાર દેખાતું હોય હાડકું, પણ કમ્પ્લીટ થઈ ગયું હોય. એટલે કહેવાનો ભાવાર્થ મારો કે પહેલાંના જમાનાની અંદર શું કરતા હતા એ બરાબર સમજી લો. પહેલાંના જમાનામાં હાડ વૈદો હતા અને હાડ વૈદો જે છે એ ફ્રેક્ચર થયું હોય કે હાડકું ભાગ્યું હોય તો એને સરખું કરી અને નાના નાના લાકડાના પાટિયા અથવા તો જાડું પૂઠું એ મૂકી, ચારે બાજુ મૂકી અને હાથ કે પગ એને પાટો બાંધી દેતા હતા અને એની મૂવમેન્ટ ના થાય એ પ્રમાણે એને પગને કે હાથને રાખતા હતા, જે અત્યારે પ્લાસ્ટર ઓફ પેરિસ મારે છે મિત્રો. એટલે એ રીતે જાડા પૂઠા કે લાકડાનો પાટો મારી દે અને મહિનો દોઢ મહિનો બે સમય એ રીતે રહે એટલે એ હાડકું સંધાઈ જાય. મિત્રો, દવા તરીકે અત્યારે જે ડૉક્ટરો પેઇન કિલર આપે છે, કેલ્શિયમની ટીકડીઓ આપે છે, તો તે વખતે આ કશું નહોતું, તો એમાંથી શું અપાતું હતું?
તો મિત્રો, આયુર્વેદની અંદર ચરક સંહિતામાં જે વાત કરી છે એ વનસ્પતિનું નામ છે ગંજેઠી. સ્ક્રીન ઉપર એના મૂળ તમે જોયા શરૂઆતમાં. ગંજેઠી નામની વનસ્પતિ આવે છે મિત્રો, ઠેર ઠેર ઊંઘી નીકળે છે ખેતરોમાં પણ. ગંજેઠી નામની વનસ્પતિના જે મૂળ છે એ મૂળને કાઢી લેવામાં આવે છે, એ મૂળના ટુકડા કરી અને સૂકવી દેવામાં આવે છે અને પછી એનો પાવડર બનાવવામાં આવે છે. આ જે પાવડર છે ને એ મિત્રો કેલ્શિયમની ટીકડીઓનો બાપ છે. આજે પણ એલોપેથીના જમાનામાં પણ આજે ગામડામાં ભરપૂર માત્રામાં આ ગંજેઠીનો પાવડર વપરાય છે. ફ્રેક્ચર થયું હોય, હાડકું ભાગ્યું હોય, હાડકાના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એમાં ગંજેઠીનો પાવડર વપરાય છે મિત્રો. તમે કોઈ પણ ગાંધીની દુકાને જશો તો મળશે. 400 રૂપિયે કિલો એનો ભાવ છે. ઓનલાઈન પણ ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને ઓનલાઈન પણ ગંજેઠીનો પાવડર મળી રહેશે. 400 રૂપિયે કિલો મળે છે. આ જે પાવડર છે એ પાવડરની ખીર બનાવવામાં આવે. સવાર સાંજ બે ટાઈમ 200 ગ્રામ દૂધ લેવામાં આવે, 200 ગ્રામ પાણી લેવામાં આવે, મિક્સ કરી અને એમાં 2 ચમચી પાવડર નાખવામાં આવે. પાણીનો ભાગ બળી જાય એટલે અડધું બળી જાય પાણીનો ભાગ, પછી એ જે ખીર છે ગંજેઠીના પાવડરની 2 ચમચી પાવડરની જે ખીર છે એમાં તમે ઇલાયચી નાખી શકો, કાજુ બદામ નાખી શકો, ટેસ્ટ માટે ગમે તે નાખી શકો. અને એ ખીર દર્દીને ખવડાવવામાં આવે મિત્રો. એ દર્દી એ ખીર ખાય, બે ટાઈમ આ રીતે ખાય તો આ પ્યોર કેલ્શિયમ છે મિત્રો, કે જેનાથી હાડકું સંધાવાની જે પ્રક્રિયા છે ને એ પ્રક્રિયા ઝડપી બને છે મિત્રો. ઘણી વખત હેર ક્રેક હોય છે હાડકામાં, ત્યારે ડૉક્ટર પાટો નથી મારતા, પ્લાસ્ટર ઓફ પેરિસ નથી મારતા, ત્યારે ગુલાબી પાટો મારે છે મિત્રો. ત્યારે આ હેર ક્રેક હોય ને ત્યારે આજે પણ ગંજેઠી ગામડામાં ભરપૂર પ્રમાણમાં વપરાય છે મિત્રો. એટલું નહીં, તમને સોજો આવ્યો હોય, હાડકાનો દુખાવો હોય તો એ ગંજેઠીના પાવડરની પેસ્ટ બનાવીને એમાં પાણી નાખી પેસ્ટ બનાવીને એ ઉપર લેપ પણ કરવામાં આવે છે. પણ એને જો આ રીતે ખીર બનાવીને ખાવામાં આવે તો એ હાડકું જલ્દી સંધાઈ જાય છે અને આપણો દુખાવો પણ મટી જાય છે. બંને રીતે એનો ઉપયોગ થઈ જાય છે. બાહ્ય ઉપયોગ પણ થાય છે, બહાર પણ એનો લેપ કરવામાં આવે છે, આંતરિક એટલે કે ખીર બનાવીને પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. ભલે આપણે દવાખાનામાં હાડકું ભાગ્યું હોય, રીંગો ચડાવી હોય, નટબોલ્ટ કર્યા હોય, ગમે તે કર્યું હોય મિત્રો, એલોપેથી દવાની સાથે સાથે આ ગંજેઠીનો પાવડર જે છે એની ખીર પણ જો ચાલુ રાખીશું તો જલ્દી રિકવરી આવશે અને જલ્દી સારું થઈ જશે. એલોપેથીને અને ગંજેઠીના પાવડરની બંનેની સાથે કોઈ સંબંધ નથી, કોઈ રિએક્શન નથી. એટલે ભલે એલોપેથીની દવા ચાલુ રહેતી હોય, એની સાથે ગંજેઠીનો પાવડર એની ખીર લેવામાં કોઈ વાંધો નથી. તો મિત્રો, તમને પણ ભવિષ્યમાં આવો પ્રોબ્લેમ થાય તો ગંજેઠીનો પાવડર જે છે એ પાવડરની ખીર તમે ચાલુ કરશો તો જલ્દી એનું રિઝલ્ટ મળશે.
શું પૂછો છો મુજને કે હું શું કરું છું? અરે, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું, ફરું છું. અરે, નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, કારણ કે વિચારી વિચારીને ડગલું ભરું છું. મિત્રો, આ જીવનમાં છે ને, એક એક ડગલું વિચારી વિચારીને ભરશો ને, કોઈ આ સમાજનો કોઈ માણસ તમારી સામે આંગળી કરી ના શકે, આંગળી ચીંધી ના શકે. એવું જો વિચારી વિચારીને ડગલું ભરીશો ને, તો મિત્રો, તમારા જીવનમાંથી ભય અને બીક ગાયબ થઈ જશે. આ દુનિયામાં તમને કોઈનો ભય, કોઈની બીક નહીં રહે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ જ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ. સાયકલમાં સીટ નથી, ગાડીમાં ગીત નથી, અને મારા યુટ્યુબના દર્શકો જ્યાં સુધી છે ને ત્યાં સુધી આ દુનિયામાં મને કોઈની બીક નથી. મિત્રો, મળી છે આ જિંદગી કોઈના કામ આવવા માટે, પણ વહી રહ્યા છે વર્ષો કાગળના ટુકડા કમાવવા માટે. અરે, આટલા બધા રૂપિયા કમાવાના શા માટે? કારણ કે નથી કફનમાં કોઈ ખિસ્સું કે નથી સ્મશાનમાં કોઈ તિજોરી. અને મિત્રો, હવે તો મોતના ફરિશ્તાઓ પણ રિશ્વત લેતા નથી. માટે હે પ્રભુ, બે હાથ જોડીને તને વિનંતી કરું છું કે મારા વાલા દર્શકોને કોરોના કાળમાં સલામત રાખજે, નહીતર આ મનહરભાઈની સલામતીની દુઆઓ કોણ કરશે? પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ જ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.